ધાણીપાસાના જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નખત્રાણા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી બી.બી. ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ દારૂ જુગારના સફળ કેસો શોધી કાઢવા તથા આ બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર આર.આઈ. સોલંકી સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે કોટડા જડોદર ગામે નવાવાસ ખાતે ખુલ્લામાં અમુક વ્યક્તિઓ ધાણી પાસા વડે રૂપિયાનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તે બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી આરોપીઓને કોર્ડન કરી રોકડા રૂપિયા 17,750 તથા ધાણી પાસા નંગ 2 એમ કુલ કિંમત રૂપિયા 17,750નો મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઇસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપીઓ ધનજી રાણા ભદ્રુ, દિનેશ ખેતસી કુનવંટ તેમજ ઇબ્રાહિમ ઉમર જાગોર, ઓસમાણ હાસમ ભજીર, મામદ મીઠુ ખલીફા તેમજ ધીરજ ધનજી લોંચા, હિરજી વાલજી દાફડા અને મામદ સફી અદ્રેમાન ચુડાસમા, રફીક ઈસા કુંભાર આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.આઈ. સોલંકી તથા એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નિકુંજદાન ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ જખુભાઈ ધાંધુકિયા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુબેન રબારી એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈ સફળ કામગીરી કરેલ છે.